ગાંધીનગર લોકસભા બેઠક માટે ભાજપની સેન્સ પ્રક્રિયા, નિરીક્ષકો સમક્ષ સર્વાનુમતે અમિત શાહના નામનો પ્રસ્તાવ. અમિત શાહ ફરીથી ચૂંટણી લડે તેવો ઠરાવ કરાયો. સેન્સ પ્રક્રિયામાં ઉપસ્થિત તમામ લોકોએ સર્વાનુમતે ઠરાવ કરાયો. નિરીક્ષક હર્ષ સંઘવી, વર્ષા દોશી, સનમ પટેલ સમક્ષ ઠરાવ કરવામાં આવ્યો. ગાંધીનગર લોકસભા બેઠક ઉપર ભાજપની સેન્સ પ્રક્રિયા પૂરી થઈ. નિરીક્ષકો સમક્ષ સર્વાનુમતે અમિત શાહના નામનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો, એટલે કે અમિત શાહ ફરીથી ચૂંટણી લડે તેવો ઠરાવ કરવામાં આવ્યો. સેન્સ પ્રક્રિયામાં ઉપસ્થિત તમામ લોકોના સર્વાનુમતે આ ઠરાવ કરાયો. નિરીક્ષક હર્ષ સંઘવી, વર્ષા દોશી, સનમ પટેલ સમક્ષ આ ઠરાવ કરવામાં આવ્યો. ગાંધીનગરની લોકસભાની સેન્સ પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ગાંધીનગર લોકસભા ઉપર સર્વાનુમતે અમિત શાહના નામનો પ્રસ્તાવ રખાયો.
લોકસભાના ઉમેદવારો માટે સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ગાંધીનગર એકમાત્ર બેઠક એવી કે જ્યાં કોઈએ જ દાવેદારી નથી કરી. એકમાત્ર અમિત શાહના નામનો ઠરાવ થયો અને સર્વાનુમતે આ ઠરાવ પસાર થયો છે. ગાંધીનગરના મેયર આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. મેયર સાહેબ, કઈ રીતના મિટિંગ મળી હતી, કોણે ઠરાવ મૂક્યો હતો અને કેવી રીતે સર્વાનુમતે ઠરાવ પસાર?
આજે સમગ્ર ગુજરાતમાં આજે 26એ 26 જે લોકસભા બેઠકો છે એમાં સેન્સ પ્રક્રિયા આજથી શરૂ થઈ છે. ગાંધીનગર લોકસભા વિસ્તારની સેન્સ પ્રક્રિયા આજે ગાંધીનગર અહીં અમદાવાદ ખાતે થઈ. એમાં માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ આવ્યા અને નિરીક્ષકોએ બધાને સેન્સ લીધી. એમાં સમગ્ર સાતે સાત ગાંધીનગર લોકસભાની સાતે સાત વિધાનસભાના કાર્યકર્તાઓ અને જવાબદાર પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા અને સૌ લોકોએ એક જ હવાજે કે ભાઈ માનનીય દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી કે જેમને દેશના જે ઘણા પડતર પ્રશ્નો, જે વિવાદિત પ્રશ્નો હતા એનું નિરાકરણ લાવીને દેશ અને દુનિયામાં આ ગાંધીનગર લોકસભાનું નામ રોશન કર્યું છે. એટલા માટે કહું છું કે અમારા સાંસદ તરીકે અમારા ગર્વ લેવાની બાબત છે. ત્યારે સૌ લોકોએ એકમત થઈને માનનીય અમિતભાઈ શાહ સાહેબના નામની સૌએ પ્રસ્તાવના મૂકી અને સર્વાનુમતે સૌ લોકોએ નક્કી કર્યું કે આપણા ઉમેદવાર માન્ય નરેન્દ્રભાઈ અને એમને હાથ મજબૂત કરવા માટે માનનીય અમિતભાઈ શાહ સાહેબ જ હોવા જોઈએ. અને દરેક લોકો આજે સંકલ્પ લઈને અહીંયા ઊભા થયા છે કે આપણે સૌ, કેમ કે અમિતભાઈ સાહેબ આખા દેશમાં એમનો પ્રવાસ હશે, પણ દરેકે એવું નક્કી કર્યું છે કે આપણે સૌ અમિતભાઈ બનીને આપણે સૌ લડીશું અને દેશમાં સૌથી વધારે લીડથી માન્ય અમિતભાઈ શાહ સાહેબને જીતાડીશું.
અચ્છા, એક વાત એવી પણ આવી હતી કે દરેક વ્યક્તિ અમિત શાહ બનીને જ ચૂંટણી લડશે, કારણ કે અમિત શાહ તો ઘણી જગ્યાએ પ્રચારમાં પણ હશે.
મેં એ જ કીધું ને કે દરેક લોકો આજે સંકલ્પ લઈને ગયા છે અહીંયાથી કે અમિતભાઈના આખા દેશના પ્રવાસો હશે, પણ અમિતભાઈ એમના વિસ્તારમાં કોઈ પણ ચૂંટણીનો પ્રવાસ નહીં કરે તેમ છતાં પણ આખા દેશમાં સૌથી વધારે લીડથી જીતાડવાનું કામ દરેક કાર્યકર્તા ઉપાડશે અને દરેક કાર્યકર્તા અમિતભાઈ શાહ બનીને લડશે એવો આજે દરેકે સંકલ્પ લીધો છે.